નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આધાર કાર્ડ આપણા જીવનનો એક મહત્ત્વનો ભાગ છે, કારણ કે આધાર કાર્ડ હોવું જ ખૂબ જ જરૂરી છે. આ આધાર કાર્ડને આપણે કોઈને કોઈ કારણસર આપણે તેને અપડેટ તો કરાવતા જ હોઈએ છીએ, પણ આપણે બાળકોના આધાર કાર્ડ પર પૂરતું ધ્યાન આપતા નથી, કારણ કે બાળકોના આધાર કાર્ડની વધારે જરૂર પડતી નથી. જ્યાં દોસ્તો, જેના કારણે આપણે આધાર કાર્ડને એક સુરક્ષિત જગ્યાએ મૂકી દઈએ છીએ અને તેને અપડેટ કરવાનું ભૂલી જઈએ છીએ. પછી જ્યારે આપણે આધાર કાર્ડની જરૂર પડે છે ત્યારે આ આધાર કાર્ડ અપડેટ થયું હોતું નથી અને પછી તેનો કોઈ ઉપયોગ આપણે કરી શકતા નથી. જ્યાં દોસ્તો, એનસીઆરની સૌથી મોટી Unique Identification Authority of India યુઆઈડીએઆઈના આધાર કેન્દ્રના ઇન્ચાર્જ નિશુ શુક્લાનું જણાવ્યું હતું કે જ્યારે પણ આપણું બાળક પુખ્ત વયનું થાય તે પહેલાં આધાર કાર્ડને બે વખત અપડેટ કરવાની જરૂર પડે છે, નહીં તો આ આધાર કાર્ડ કોઈ કામનું નહીં રહે. સૌથી પહેલી વખત જ્યારે બાળક 5 વર્ષનું થાય ત્યારે આધાર કાર્ડને અપડેટ કરવું જરૂરી હોય છે. જ્યારે બીજી વખત બાળક જ્યારે 15 વર્ષનું થાય ત્યારે બાયોમેટ્રિક અપડેટ કરવું ફરજિયાત છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે આપણે આધાર સેવા કેન્દ્ર પર જઈને અપડેટ કરાવવું જોઈએ. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.